દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેન 130ની સ્પીડથી ગુજરાતમાં દોડી. અમદાવાદથી નોનસ્ટોપ ઝટકા વિના 5 કલાકમાં મુંબઈ, ગરમ પાણીના શાવર સહિતની ફેસિલિટી, જુઓ અંદરનો લુક.
દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ આજે 14 નવેમ્બર અમદાવાદથી મુંબઈની વચ્ચે કરવામાં આવ્યું હતું. સવારે અમદાવાદથી 130ની સ્પીડે સ્લીપર વંદે ભારત ટ્રેન નીકળી હતી, જેમાં રસ્તામાં આવતા વડોદરા, સુરત સહિતના સ્ટેશન પર માત્ર એની એક ઝલક જોવા મળી. દેશની પહેલી નોનસ્ટોપ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ સફળ રહી છે. આ ટ્રેનમાં 16 કોચ છે, જેના રેકમાં ફેરફાર કરાયેલી બોગીઓ છે. વંદે ભારત ટ્રેનથી પણ વધુ અદ્યતન સુવિધાઓ સ્લીપર વંદે ભારત ટ્રેનમાં કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થતાં હવે માત્ર 5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. પશ્ચિમ રેલવે પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત 11 નવેમ્બરના રોજ સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક અમદાવાદ આવવા માટે રવાના થયા હતા. 13 નવેમ્બરના રોજ અમદાવાદ ખાતેના સાબરમતી યાર્ડ ખાતે સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક આવી ગયા હતા. ત્યારબાદ એમાં જરૂરી ટેકનિકલ તપાસ કરવામાં આવી. આ સાથે આરડીએસઓની ટીમે ઇન્સ્ટ્રુમેન્ટેશન અને સલામતીની તપાસ શરૂ કરી દીધી હતી. ટ્રાયલ દરમિયાન ટ્રેન અમદાવાદથી સવારે 9:20 વાગે રવાના થઈ અને માત્ર 2 કલાકમાં 11:20 વાગ્યે સુરત પહોંચી હતી. ત્યારબાદ તે બપોરે 1:30 વાગ્યે મુંબઈ સેન્ટ્રલ પહોંચી. આ semi high speed sleeper train જે અમદાવાદથી મુંબઈનું અંતર લગભગ 5 કલાકમાં કાપે છે. આજનું ટ્રાયલ મહત્તમ 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાથ ધરવામાં આવ્યું, જેને રેલવે અધિકારીઓએ સંતોષકારક ગણાવ્યું. સ્લીપર વંદે ભારત ટ્રેન 15 નવેમ્બર અથવા 16 નવેમ્બરના રોજ મુંબઈથી પરત અમદાવાદ આવશે. અમદાવાદથી ઉપડેલી સ્લીપર વંદે ભારત ટ્રેન 130ની સ્પીડે વડોદરા, સુરત અને ત્યારબાદ મુંબઈ સેન્ટ્રલ પહોંચી હતી.